માંડવી તાલુકાના ગામ ગોધરાના પ્રાથમિક શાળાના શિક્ષક ચાલુ ક્લાસમાં કસુંબલના નશામાં તેમજ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ ભવિષ્ય જોખમમાં. આ શાળાના શિક્ષક શ્રી સંજયભાઈ પોતે દારૂના નશામાં હોય ત્યારે જ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી શકે છે. આ શાળાના શિક્ષક જો દારૂ પીને શાળામાં અભ્યાસ કરાવતા હોય તો વિદ્યાર્થીઓના માઇન્ડ પર શું અસર થાય? આ શાળાના શિક્ષકશ્રીને અવારનવાર સમજાવવા છતાં દારૂની લત છોડેલ નથી. આજ રોજ પણ ચાલુ ક્લાસમાં દારૂ પીધેલી હાલતમાં અભ્યાસ કરાવતા હતા. અમારા સંતાનોને શાળામાં છોડવા જતા ત્યારે શિક્ષક શ્રી ફૂલ પીધેલી હાલતમાં હતા. આવા બે જવાબદાર શિક્ષકના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમાય તેમ છે, તેથી તેમને તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે તેવી માંગણી થઈ રહેલ છે. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
ડ્રિંક કરી દારૂ પીને આવે છે ક્લાસમાં, આજે અમારા બાળકો ભણે છે તો એમના ઉપર શું અસર પડશે? એટલા માટે મેં એમને એમ કીધું કે સાહેબ હમણાં માંડવીથી આવે છે અને તમને ચેક કરશે, તમે દારૂ પીધેલા છો. તો એમને કીધું કે હા, મેં દારૂ પીધું છે, મારી ભૂલ છે, હવે પછી હું નહીં કરું એવું. અને એટલું કહીને એ ક્લાસમાંથી નીકળી ગયા, ભાગી ગયા. પણ એ દારૂ પી અને નીકળી ગયા છે તો એવું હું હું નથી કે અમારા આચાર્ય સાહેબ પણ બેઠા છે, એ પણ તમે જોઈ લો કે એ એમને પણ ખબર છે કે એમને આજે દારૂ પીધું હતું એટલા માટે એ ભાગી ગયા. તમે એને ડાયરેક્ટ જાણવા મળે તો જોઈ શકો છો.
હા, બેન અહીંયા રજૂઆત કરવા આવ્યા ત્યારે અમે બેન અને સંજયભાઈ સાહેબ જોડે ઊભા હતા. બેને જ્યારે પૂછા કરી કે ભાઈ, અત્યારે પણ તમે ડ્રિંક્સ કરેલું છે, તો એમણે કીધું કે હા, હું ડ્રિંક્સ કરેલું છે, હવે પછી નહીં કરું.
તો આવી હાલતમાં જો સ્કૂલની અંદર શિક્ષકો આવતા હોય, એ શિક્ષક છે એની જ એમને ખબર નથી કે હું શિક્ષક છું. શિક્ષકો હોય તો આવા ગુણ ન હોય એનામાં, કેમ કે બાળકો અમારા ભણે છે, એમના ઉપર ખરાબ અસર પડે છે. એવી રીતના જો ભણાવતા હશે શિક્ષકો તો એમને આમાં એમનું ભવિષ્ય શું રહેશે? અમને એમના ભવિષ્ય માટે મેં એમને જાણ કરી, મેં બેસીને તમે વાત કરો. એમના મનમાં પાપ હતું, એમને પીધેલું હાલતમાં હતા એટલે એ તરત સ્કૂલમાંથી ભાગી ગયા છે. હવે બહાના કાઢે છે કે મને આમ છે ને તેમ છે.
હાલો સાહેબ, આવો સ્કૂલમાં આવો.
બોલો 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 બોલો.
આવીને કેમ હાલે ગયા વળી?
હું તો ખાલી આયો તો બાળકોને પર ચાટા પાડતા એટલે આયો હતો, એટલે હું નીકળી ગયો, મારા ગામડે જવું હતું.
ગામડે તમારે હાજરી ક્યાં પૂરે? તમે ત્યાં છો ને, આવો આવો, અહીંયા કામ છે, આવો.
નથી, મને નથી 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 હાજરી, જોઈ લો, મારી હાજરી નથી.
તો સીસી કેમેરા અમારા સાથે તમે ઊભા છો એટલે અમારે તમે નથી પીધેલા, તમે આવી જાઓ ને એમ કહું સાહેબ.
હા, તે આયા તો બાળકોને મળવા માટે આવ્યો મારા ભાઈ, બાળકોને મળવા માટે આવ્યો હતો.
ભલે ભલે સાહેબ આવે છે, તમે અહીંયા આવો સાહેબ, ખાલી બસ, બરોબર કે નહીં? અમે સ્કૂલમાં બેસી બેસી તમે થાકી ગયા, કલાક બાદ બેઠા.
નથી, પણ હું હા હું મને છાતીમાં દુખાવો કોઈ હું ઉપરીશ.
એ ભાઈ, તમારી છાતીમાં દુખાવો, તમે સાહેબ પીધેલા છો એટલા માટે ભાગી જાઓ છો. તમે આવો, સાચા છો તો આવો.
ના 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 ના, પીધેલો કઈ જિંદગીમાં કરી, સ્કૂલમાં કરી, જિંદગીમાં કરી પીધું નહીં મારા ભાઈ.
પણ તમે સાચા છો તો આવી જાઓ સાહેબ, બરોબર કે નહીં? સાચા છો તમે?
મારા હું છાતીમાં દુખાવો તો મારે વીતતું હતું, શું કરું?
ભાઈ, તમારી છાતીમાં દુખાવો.
આ રેકોર્ડિંગ કોલ તમે સાંભળ્યું કે એમને શું કીધું? ચાલુ ક્લાસમાં ભણાવતા ભણાવતા અમે આવ્યા એટલે એ ભાગી ગયા, કેમ કે એનામાં ગુનો હતો. એ તમે જાણી શકો સાહેબથી કે એ ત્યાંથી નીકળી ગયા કે નથી નીકળ્યા? એ સાહેબ.
હા, આ બેને જ્યારે વાત કરી કે સાહેબ જુઓ, અત્યારે પણ તમે ડ્રિંક્સ કરેલું જ છે, તો એમણે સ્વીકાર્યું એ ખરું કે હા, કરેલું છે. બેને એમ કીધું કે ભાઈ પોલીસ બોલાવીએ છીએ, તો પોલીસને નામ સાંભળ્યું એટલે એમણે એમ કીધું કે સાહેબ હું જાઉં છું, મને છાતીમાં દુખાવો થાય છે. અને પછી મને મેસેજ કર્યો કે સાહેબ અહીંથી સ્કૂલમાંથી નીકળી ગયા. બહાર નીકળ્યા પછી એમણે મને મેસેજ કર્યો કે સાહેબ મારી રજા રાખી દેજો, મારી હાજરી પૂરતા નહીં.
શું કામ કીધું સાહેબ
આ લક્ષ્મીબેને જ્યારે એમણે કીધું કે હવે અમે પોલીસ બોલાવી જ છે અને પોલીસ અહીંયા આવે છે, એટલે એમને ખબર પડી કે ભાઈ હું ગુનામાં છું ને આવી રીતે મને તપાસ કરશે પોલીસ તો સાબિત થશે, એટલા માટે.
ના જો સ્કૂલની અંદર થતું હોય તો એ અમારા ગામવાસીઓ પણ ઘણા બધા એવા વાલીઓ કહે છે કે સાહેબ દારૂ પીને આવે છે અને સ્કૂલમાં ભણાવે છે તો અમારા બાળકો ઉપર શું અસર પડશે, એના માટે કાયદેસર પગલાં લેવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે. ગોધરા ગામવાસીઓના વાલીઓને અમુક તમે પૂછા કરી જોવો કે એ દારૂ પીવે છે કે નથી પીતા, કેમ કે એ દારૂ પીને આવે છે એવા ઘણા બધા વાલીઓ કહેતા હોય છે કે સ્કૂલની અંદર દારૂ પીને આવે છે તો એ આપણા બાળકોને શું ભણાવશે. પણ એના વિશે કોઈ બોલવા માટે તૈયાર નથી થતું, કેમ કે બધાને ડર લાગે છે કે આવા દારૂ છે અમારા બાળકો ઉપર શું અસર પડશે. એટલે મારી નમ્ર વિનંતી છે કે એના વિશે યોગ્ય પગલાં લેવામાં આવે.
માટે?
ત્યારબાદ એમણે મને મેસેજ કર્યો કે સાહેબ મને છાતીમાં દુખાવો થાય છે તો હું મારા મારે હોસ્પિટલમાં જવું છે, તો મારી રજા મૂકજો.
આજે પણ પીધેલા હતા ને સાહેબ, સાચો કહેજો.
આજે પણ મને એવું જાણવા જણાઈ આવતું હતું, બેનને બેન મને મારી જોડે રૂબરૂ જ અહીંયા ઊભા હતા અને સાહેબ પણ હતા, એમણે પણ સ્વીકાર્યું હતું કે ભાઈ મારી ભૂલ છે, હવે પછી મારી ભૂલ નહીં થાય.
આજે પીધું હતું ને સાહેબ, કહેતા હતા ને તમને?
હા, કહેતા હતા કે સાહેબ થઈ ગઈ છે ભૂલ, હવે મારી ભૂલ નહીં થાય, સુધરી જઈશ. મેં કીધું
તમે એના એના વિશે હવે તમે આગળના પગલાં કેવી રીતે કરશો?
લક્ષ્મીબેન સરસિયાની લેખિતમાં રજૂઆત છે, એ બાબતને અનુસંધાને હું મારી ટીપીઓ ઓફિસ અને ડીપીઓ ઓફિસને ફોરવર્ડિંગ કરી અને એમની બદલીની માગ કરીશ.
સસ્પેન્ડ થાય કે સાહેબ બદલી કરાવશો?
આમ તો સસ્પેન્ડ તો ભગવાનના ઘરે ભગવાન પણ ના કરે, કારણ કે એવું તો
સાહેબ, આવા લોકો દીકરીઓ બધી નાની નાની દીકરીઓ આવે છે, આ સાહેબ આવા દારૂ પી ડ્રિંક કરીને અંદર આવતા હોય તો દીકરીઓ ગોધરાની જનતા પર દીકરીઓ પણ કહે છે બહાર કે ખરેખર સાહેબ અહીંયા દારૂ પીને આવે છે. સાચી વાત છે ખોટી વાત છે સાહેબ?
આ છોકરીઓએ એમના વાલીઓને પણ આવું કીધું હશે, એ એને એ વાલીઓએ આ બેન અને પત્રકાર મિત્ર કાંતિભાઈને પણ રજૂઆત કરી છે કે ભાઈ તમે આનું કંઈક કરો. એટલે એ લોકોએ મને રજૂઆત પણ કરી હતી પહેલાં પણ મૌખિક રીતે કે સાહેબ તમે સમજાવજો, આપણે કોઈની નોકરી ઉપર તરાપ મારવી નથી. એટલે સાહેબ સમજ્યા નહીં તો પછી મેં આ બાબતમાં આગળ જાણ કરવા માટે મેં આજે કાર્ય
તો સાહેબ સમજતા નથી. આજે તમે મીડિયાનું સારું લીધું? આજે
હા મીડિયાનો સહારો લીધો છે. મીડિયાવાળા આવ્યા હતા તો એમને મેં એમણે મને વાત પૂછી હતી કે સાહેબ આ પ્રકારની વાત છે તો શું છે?
ઘટના છે સાચી છે ને?
હા,
આજની તારીખના કેમેરા પણ છે ને સાહેબ, પોતે અહીંયા સાહેબ હાજર હતા ને?
હા, આજની તારીખના કેમેરા છે, સાહેબ હાજર હતા અને મીડિયાવાળા અને વાલી જે લક્ષ્મીબેને રજૂઆત કરી છે એ પણ સ્કૂલમાં હાજર જ હતા અને એમની હાજરી.
પછી સાહેબે સાહેબે કેમ હાલ્યા ગયા એમ?
લક્ષ્મીબેને રજૂઆત કરી કે ભાઈ પોલીસ આવે છે એટલે તમારું બધું પૂરું કરવાનું છે, એટલે એમને બીક લાગી અને ભાગી ગયા.
પોલીસ આવે છે, લક્ષ્મી લક્ષ્મીબેન એમ તો પૂછા કરતા હતા, પોલીસ આવે શું માટે આવે છે?
હા, લક્ષ્મીબેને એમને કીધું કે ભાઈ આ માટે જ પોલીસને અમે બોલાવી જ છે કે પોલીસને ખબર પડે કે આ અત્યારે કેવી હાલતમાં છે. અને મને લેખિતમાં રજૂઆત કરી કે સાહેબ, દરરોજ માટે હું મારો બાળક બાલવાટિકામાં ભણે છે અને એક બેબી પાંચમા ધોરણમાં ભણે છે, મારા બંને બાળકોને મૂકવા માટે સ્કૂલે આવું છું તો દરરોજ માટે આ સાહેબ પીધેલી હાલતમાં જોવા મળે છે. તો હા, એવું અવારનવાર મને પણ જોવા મળ્યું છે એ અને મેં આ બાબતે બેને મને અવારનવાર મૌખિક અને લેખિત રજૂઆતો કરી છે.
સાચી વાત છે સાહેબ એ?
આજ રોજ પણ એમને લેખિતમાં રજૂઆત કરી છે કે સાહેબ, આમને આ સાહેબની બદલી કરવા આગળ ભલામણ કરો. તો
સાહેબ, એમાં એ વસ્તુ એમ છે કે આજે સાહેબ સ્કૂલમાં આવ્યા હતા, છોકરાને ભણાવ્યો છે કે નથી એમ આજની તારીખમાં?
આજની તારીખમાં સવારે આઠ વાગે સાહેબ સ્કૂલમાં આવ્યા હતા ખરા, પછી ક્લાસમાં છઠ્ઠા ધોરણના ક્લાસના વિદ્યાર્થીઓને પ્રોજેક્ટ વર્ક આપ્યું અને પછી અહીંથી મને કે ઘરે જાઉં છું એમ કહીને બહાર. મારું નામ ગોસાઈ વિનોદ ભારતી માણેક ભારતી છે અને આ શાળામાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. છેલ્લા બે વર્ષથી અહીંયા પ્રિન્સિપાલ તરીકે છું.
સાહેબ, આજે રજૂઆત લક્ષ્મીબેન સરસિયાની રજૂઆત છે તમારે સાથે, એના વિશે તમે શું કહેવા માંગો? જો આ સંજય સાહેબ છે અવારનવાર ડ્રિંક કરીને આવે છે, તો તમને કેટલી વાર તમે એની રજૂઆત કરી છે મુખિતમાં પણ?
આજ રોજ તારીખ ત્રીસ એક ચોવીસના દિવસે સવારે સાડા આઠના સવારના.